સિહોર વડલા ચોકથી ટાણા રોડ સુધીનું નેશનલ ઓથોરિટી વિભાગનું કામ નગરપાલિકા પાસે કરાવતા વિપક્ષ અને નગરસેવકોએ ચીફ ઓફિસરને રજૂઆત કરી.
ઓકે.
સિહોરમાં જ્યારથી આ વડલા ચોક ચોકડીથી લઈને ટાણા ચોકડી સુધી જ્યાં રસ્તો બનાવવાની વાત હતી, લોકોની વર્ષોથી માગણી હતી અને ત્યારબાદ આ રસ્તો મંજૂર થયો. જે તે સમયે મીડિયામાં ઘણી વાહ વાહ કરવામાં આવી અને એ માટે ઘણાને જશ આપવામાં આવ્યો. ત્યારબાદ ઘણો સમય આ કામગીરી ઠપ પડી રહી. પછી અચાનક એનો વિરોધ થયો કે ભાઈ આ કામ મંજૂર થયું, કોક જશ લેવા વાળા જશ લઈને ઉયા ગયા, પછી પાછું એમ ના પડ્યું. ત્યારે પાછું યાદ આવ્યું કે આ રસ્તો બનાવવાનો છે, રસ્તાનું કામ ચાલુ કર્યું, પણ ડાયવર્ઝનની પૂરતી વ્યવસ્થા ન કરી અને એ ડાયવર્ઝનના લીધે છેલ્લા ત્રણ મહિનાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ અંગે લોકોએ અવારનવાર ભેગા થયા, પ્રાંતમાં રજૂઆત કરી, નગરપાલિકામાં રજૂઆત કરી, પણ એની સમસ્યાનું આજ સુધી નિરાકરણ આવ્યું નહીં. ઉપર સુધી મીડિયામાં એટલે અહેવાલો આવ્યા, પણ ખબર નહીં કે આરએનબી વિભાગ આમાં શું એમાં ઘોર નિંદ્રામાં, કુંભકર્ણની નિંદ્રામાં હુઈ ગયું કે પછી આ કોન્ટ્રાક્ટરે હું બધાને મલાઈ આપી દીધી કે આ રોડની સમસ્યા લોકોની દૂર થઈ નહીં. ત્યારે હવે જ્યારે આ રોડ બની ગયો છે, હવે જ્યારે આ રોડ ચાલુ થવાનો છે, ત્યારે અચાનક જ તે જીતુભાઈ વાઘાણીને યાદ આવ્યું કે ભાઈ લોકોને ડાયવર્ઝનની સમસ્યા છે અને પાછી વાહવાહી લેવા માટે આરએનબીની અહીંયા સૂચના આપી અને બાયપાસમાં અત્યારે આ કામ ચાલુ કરાવ્યું. તો મારો પહેલો પ્રશ્ન એ છે કે જ્યારે ચાર મહિનાથી લોકો રજૂઆત કરતા હતા, આ રોડ વિશે હેરાન થતા હતા, તો ત્યાં સુધી બધા ક્યાં સૂતા હતા? અને આજે હવે જ્યારે રોડનું પૂરું થઈ ગયું ત્યારે ખોટો જશ લેવા, ખોટી વાહવાહી લેવા માટે થઈને એ લોકો અત્યારે જાગૃત થયા અને પાછા મીડિયામાં અહેવાલો અપાવે છે. અને ખાટલે મોટી ખોટ એ છે કે આ રસ્તો જ્યારે કોઈને ફરિયાદ હોય ત્યારે એમ કહેવામાં આવે અધિકારીઓ દ્વારા કે આ આરએનબી વિભાગમાં આવે, આ નગરપાલિકામાં નથી આવતો, પ્રાંત ઓફિસમાં આ રોડ નથી આવતો. અને અત્યારે આ જે કામ છે એ નગરપાલિકાના સ્ટાફ પાસે કરાવવામાં આવી રહ્યું છે. એટલે શું આ કોઈ અત્યારે કહેવાવાળું નથી, કોઈ રોકવા ટોકવા વાળું નથી કે કોઈ ધણી દોરી નથી.
હા, સાચી વાત.
આપો.
મારો પરિચય છોડી દો, અમારે કોઈ રાજકારણ લેવા દેવા નથી. જીતુભાઈ અમારા ભાઈબંધ છે અને તમારા જે અહીંના છે ને સિહોરના, એ બધા મારા ભાઈબંધ છે. પણ વાસ્તવિકતા એ છે, તમે આ રોડથી એનો ડેપ જુઓ, ગાડી સહેજ હલી ગઈ હોય તો પેસેન્જર ગાડીવાળાની શું દશા થાય? જે કંઈ કરવું હોય ને બધું સમાંતર કરવું. છેલ્લી ઘડીએ મગજની માં આણો, એનો કોઈ મતલબ નથી. હાલો ભાઈ,
આપણું શુભ નામ?
મારું નામ ભાઈ ભાઈ
એટલે આ બાબતે મારો સીધો આક્ષેપ એ છે કે ખરેખર આ સિહોરની કેવી દુર્દશા બેઠી છે કે આ રસ્તો કરાવવાનું કામ ધારાસભ્યનું છે, તો સિહોરના જે ધારાસભ્ય છે એ અહીંયા ડોકાતા નથી. બહારના ધારાસભ્યો છે એ અહીંયા કામનો જશ લેવા માટે આવે છે અને જ્યારે લોકો હેરાનગતિ થાય છે, લોકોને મુશ્કેલી થાય છે, ત્યારે આરએનબી વિભાગનો દોષ કાઢવામાં આવે છે અને જ્યારે કામગીરી થાય છે તો એ નગરપાલિકા પાસે કરાવવામાં આવે છે. એટલે ખરેખર સિહોરના લોકોએ જાગૃત થવાની જરૂર છે. અત્યારે સિહોરમાં નવ નાથ છે, પણ સિહોરનો ખરેખર કોઈ નાથ નથી એવી અત્યારે અનાથ જેવી પરિસ્થિતિ સિહોરની થઈ ગઈ છે. અને મારે જીતુભાઈને પણ સ્પષ્ટ પ્રશ્ન પૂછવો છે કે જ્યારે લોકો હેરાન થતા હતા ત્યારે કેમ તમે ન આવ્યા, હવે રસ્તો પૂરો થઈ ગયો ત્યારે તમને આમાં જશ લેવા માટે અચાનક આ બધું યાદ આવ્યું? અને મારો સીધો આક્ષેપ છે કે માત્ર ને માત્ર જશ લેવા માટે થઈને આ કાગળજીના કરવામાં આવે છે. પ્રજાની વાસ્તવિક સમસ્યા સાથે કોઈને કાંઈ લાગે વળગતું નથી અને સિહોરના અધિકારીઓમાં પણ એવી તાકાત નથી કે આ કોન્ટ્રાક્ટર પાસે આટલો સમય વયો ગયો, આ રોડ બની ગયો, પણ બાયપાસનું કામ કરાવી શક્યા નહીં વ્યવસ્થિત.
જી સાહેબ, આપણો પરિચય.
દીપસંગભાઈ રાઠોડ, નગરસેવક શ્રી, નગરપાલિકા વોર્ડ નંબર પાંચ. અત્યારે આ જે બાયપાસ રોડની કામગીરી ચાલે છે એ અણઘડ નમૂના, અણઘડ વહીવટનો મોટામાં મોટો નમૂનો અને સબડો કહી શકાય કે સરકારમાં એવો આરએનબીમાં નિયમ છે કે જ્યારે મુખ્ય આરએનબીનો રોડ બનતો હોય ત્યારે બાયપાસ રોડને એ લોકોએ ટેન્ડર કરી અને એ રોડને પહેલાં રિપેરિંગ કરવો જોઈએ અને પછી જ રોડ કામ શરૂ કરાય. પરંતુ અહીંયા ઘોર નિંદ્રામાં વહીવટી તંત્ર ઊંઘતું એમ ત્રણ ત્રણ મહિનાથી આ વોર્ડ નંબર પાંચની શિવશક્તિ સોસાયટી, પુનિતનગર, વૃંદાવન, કૈલાસનગર, ગૌતમેશ્વરનગર વગેરે નગરો હેરાન થતા હતા અને લોકોના ઘરમાં માટી ધૂળ કરી જતી હતી, ત્યારે કબજા નાખવાનો કોઈને સમય ન મળ્યો. અને અત્યારે તાકીદની અસરથી જ્યારે રોડ પૂરો થવા આવ્યો છે ત્યારે જેમ કે રોમ ભડકે બળે ને નીરો ફ્લૂટ વગાડે એવી પરિસ્થિતિ અહીંયા સર્જાણી છે કે જ્યારે તળાવના બારણા ખુલી ગયા અને પછી લાટા દેવાની વાત કરવા માંડ્યા, એમ અત્યારે કબજા નાખી અને સરકારના પૈસાનો દુરુપયોગ કરી રહ્યા છે. આ રોડ પહેલેથી જ એણે ટેન્ડરમાં લઈ અને બાયપાસ કરી અને લોકોની પરેશાની ઓછી કરવી જોઈએ. આ ત્રણ મહિનાથી લોકો પરેશાન થયા અને અત્યારે અહીંયા કબજા નાખવાનું તંત્રને હુજ્યું છે એ મોટામાં મોટી બેદરકારી અને મોટામાં મોટી ઘોર નિંદ્રામાં સૂતેલું વહીવટી તંત્ર કહી શકાય. અને અત્યારે આ રોડમાં કોના ખર્ચે નાખવાના છે તો નગરપાલિકાના ખર્ચે આ મોરમ નાખવામાં આવે છે. તો નિયમ એવો છે કે આરએનબી જ્યારે રોડ બનાવતી હોય ત્યારે આરએનબીના સ્ટેટ ગવર્મેન્ટે આ ખર્ચો કરવો જોઈએ, નગરપાલિકાએ ન કરવો જોઈએ. નગરપાલિકાના જાગૃત સભાસદ તરીકે મારી ખાસ ચીમકી છે સરકારને કે તમે નગરપાલિકા પાસે દાદાગીરીથી આ કામ કરાવો છો, જે કામ સરકારને કરવાનું છે, કોન્ટ્રાક્ટરને કરવાનું છે, તો શું એમની પાસેથી તમે ભ્રષ્ટાચાર કર્યો છે? એમની પાસેથી તમે પૈસા લઈ લીધા છે? આવો સણસણતો ને વેધક પ્રશ્ન શિહોરની જનતામાં ચર્ચાઈ રહ્યો છે. એટલે અત્યારે જે કામ થઈ રહ્યું છે એ નગરપાલિકા કરે, ખરેખર નગરપાલિકાને કરવાનું હોતું નથી. તો જાગૃત ચીફ ઓફિસર અને પ્રાદેશિક કમિશનરે આ અંગે યોગ્ય અને ઊંડાણપૂર્વકની તપાસ કરવી જોઈએ કે શા માટે આરએનબીએ પહેલાં આ બાયપાસને ન કરાવ્યો અને નગરપાલિકા પાસે રહી રહીને છેલ્લે આ કામ કરવાનું શરૂ કર્યું. તો એના માટે અમારી મહત્વની વાત એ છે કે આ ઘોર બેદરકારી અને ગેરવહીવટનો એક મોટામાં મોટો છબરડો અહીંયા આપણે જોઈ શકીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
શ્રી પરિચય.
મહેશ લાલાણી, વોર્ડ નંબર આઠ, અપક્ષ ઉમેદવાર. હવે જ્યારે આ નેશનલ એનએસઆઈ એઆઈના આ રોડ જે જાય છે સિહોરનો ભાવનગર રાજકોટ રોડ, જે નેશનલ હાઈવે તરીકે ઓળખાય છે અને નેશનલ હાઈવેમાં એની ગણના થઈ છે, ત્યારે આ અધિકારીઓએ બુદ્ધિનું દિવાળું ફૂંક્યું હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. જ્યારે આરસીસી રોડનો બે કરોડના ખર્ચે એસ્ટિમેટ અને એનો સર્વે કરવામાં આવ્યો, એ પહેલાં બંને સાઈડમાં ડાંબરના રોડ ચાલુ હતા, તેમ છતાં પણ એ ડાંબર રોડને આટલો ભેગો કરી અને સીધો કર્યો નહીં. અને આજે છેલ્લા છ સાત મહિનાથી આ હાઈવેના રોડ ઉપર નીકળતા વાહનો અને સિહોર શહેરની જનતા આજે બહુ આજે ખૂબ ખરાબ અનુભવ કરી અને દ્વિધા અનુભવે છે. તેમજ આજે નેશનલ ઓથોરિટી ને જ્યારે રોડ કાઢતા હોય ત્યારે એને ડાયવર્ઝનની પહેલાં સગવડતા કરવાની હોય, એ ડાયવર્ઝન એણે સિહોરની નગરપાલિકાની માથે નાખી દીધો અને સિહોર નગરપાલિકાના ફંક્શનમાં કાંઈ ન આવતું હોય છતાં ગામમાં ઘણા બધા ખાડાઓ પડ્યા છે, ઘણી બધી વસ્તુઓ કરવાની છે, ગટરો ઉભરાય છે, તો એ કામો પડતા મેકી અને અધિકારીઓ આજે સિહોર નગરપાલિકાને આજે ફરજ પાડે છે અને સિહોર નગરપાલિકા આગળ કામ કરાવી અને લોકોના પૈસાનો દુરુપયોગ કરાવે છે. આજે મીડિયા દ્વારા જાણવા મળ્યું તેમજ મારા સાથી સભાસદ શ્રી જયરાજભાઈ સિંહ કોળીએ તેમજ દીપસિંહભાઈએ કીધું કે જીતુભાઈ વાઘાણી જે ભાવનગરના ધારાસભ્ય છે, એ એમણે આ રોડનો સર્વે કરાવ્યો હતો. એમણે આદેશ પણ આપ્યા હતા કે ભાઈ આ ડાયવર્ઝન પહેલાં આરસીસી રોડ, અરે ભાઈ ડાંબર રોડનો કરો, અને પીડબ્લ્યુડી વાળાના બધા તંત્રને સાથે રાખ્યું હતું.
પરંતુ આમાંથી કોઈ પણ વસ્તુ બની નથી અને આ નગરપાલિકાના શિરે આ વસ્તુ આવી અને નગરપાલિકાને ખોટા ખર્ચના ખાડામાં જીતુભાઈ આજે ઉતારી છે એમ હું સ્પષ્ટ માનું છું અને કહું છું. આજે મીડિયા દ્વારા જાણવા મળ્યું કે જીતુભાઈએ આરએમસીમાં અને ગાંધીનગર ફોન રણરણાવ્યા અને ત્યાંથી આરએમસી ભાવનગરમાંથી આવ્યા, ભાવનગરથી આરએમસી આવી. ધવલભાઈ પંડ્યા કે જે કમિશનર નગરપાલિકાના છે એમણે સિહોરની મુલાકાત લઈ અને ચીફ ઓફિસરને તાકીદનો આદેશ આપ્યો કે ભાઈ ગાંધીનગરથી આ કમિશનરશ્રીનો આદેશ છે અને આ ત્યાં રોડની બધી આટલી બધી દુવિધા છે. તો હું એક પ્રશ્ન પૂછવા માગું છું કે આ દુવિધા આજની અને આજો રાતોરાત બની નથી, આ છેલ્લા ત્રણ ચાર મહિનાથી જ્યારથી રોડ બને ત્યારથી આ દુવિધા છે. તો ત્યાં સુધી આજે કોઈને સાંભળ્યું નહીં. કેટલી ગાડીઓ રોડ ઉપરથી ઉલ્લીને પડી, કેટલી ગાડીઓ કૂદી ગઈ, એ વખતે મીડિયામાં પણ આવતું હતું, પેપરમાં પણ આવતું હતું, કમિશનરશ્રીના પણ ધ્યાન ઉપર હતું. તો આ બધા શું ઘોર નિંદ્રામાં સૂતા હતા? એટલે મારે એક સ્પષ્ટ સવાલ એને પૂછવો છે કે ભાઈ આ બધું ઓચિંતાનું કેમ અને તાકીદે કેમ આ બધું થાય છે? સસ્તી પ્રસિદ્ધિ આજે લેવાની આજે મેચા હોય, પરંતુ આજે વિસ્તાર છોડીને કે આજે જે કાંઈ સિહોરના જે કાંઈ નાગરિકો અને વાહન ચાલકો જે કાંઈ દુવિધાઓ ભોગવે છે, તો આ પહેલા કેમ યાદ ન આવ્યું? તો આ એક સિહોર વાડી બોબડીનું ખેતર હોય અને અહીંયા જે કાંઈ હોય એ આવીને વહીવટ કરી જાય, જે કાંઈ હોય ચીફ ઓફિસરને ધમકાવી જાય, નગરપાલિકાના વહીવટ કરતા હોય એમને પણ આજે ફોનથી રણકાવી ધમકાવીને એમ કહે કે આટલું કરી નાખો, આમ કરો. એટલે આ નગરપાલિકા સિહોરના નાણાંનો વેડફાટ કરે છે. આ રોડ કરતા કરતા ઘણી બધી ગટરોને નુકસાન થયું, પાણીની લાઈનોને નુકસાન થયું, તો એ પણ નુકસાન આજે એનએસએઆઈ એને કરવાનું હોય, નેશનલ ઓથોરિટીના જેણે રોડ રાખ્યા એણે, તેમ છતાંય નગરપાલિકાનું તંત્ર ખડે પગે અહીંયા ઊભું હતું. તો અમે એક વેધક સવાલ એક સભ્ય તરીકે અમે પૂછીએ છીએ કે ભાઈ તમને બીજા જે લોકોની સુવિધા સિહોર શહેરના નાગરિકોની છે એ માટે થઈને તમને ચિંતા નથી, પરંતુ કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપેલો હોય એમની પાછળ આજે અધિકારીઓના અને આજે નેતાઓના ફોન આવે છે. તો આ જેમ જયરાજભાઈએ કીધું એમ કે અમે એક ચીમકી આપીએ છીએ કે સિહોર નગરપાલિકાના હદ વિસ્તારની અંદર જે સિહોર નગરપાલિકામાં આવતું હોય એ જેણે કરવાનું હોય છે, તેમ છતાં જે કરે છે. તો આગળની રણનીતિની અંદર અમે આ પૈસા નાણાંનો વસૂલાત કરવા માટે થઈ અને અમે આખું એક આયોજનબદ્ધ અમે એક યોજના તૈયાર કરશું અને અમે આ નગરપાલિકાના જે ખોટી રીતે નાણાં વેડફાટ કર્યો છે એને રિકવર કરવા માટે રિકવર કરવા માટેની અમે એક કમિશનરશ્રીમાં તેમજ કોર્ટ દ્વારા અમે એક અરજી દાખલ કરી અને આ બધું ઉજાગર કરશું.
સિહોર નગરપાલિકાની અંદર જે કોઈ ચૂંટાયેલા નથી એ વહીવટ કરતા હોય એવું અમને લાગે છે. અને ચીફ ઓફિસર કે કમિશનર કે જે કાંઈ હોય આરએમસી કે એ આજે એના ફોન ઉપર ધ્યાન આપી અને આ કરે તો શું અમે કાંઈ ઉપરથી નથી પડ્યા? અને અમે જે કાંઈ લોકોના મતથી ચૂંટાઈને આવેલા છીએ ને જો કદાચ હવે પછી જો આવું કરશે અને ચૂંટાયેલા ન હોય એમનો જો વોઇસ રહેશે ને એના થકી જો કામ થશે તો અમે જે તે અધિકારી ઉપર પણ અમે કડક કાર્યવાહી અમે કરશું, એની અમે ચીમકી આપીએ.
હારા ચાર જણા ભેગા થઈને ત્યારે એ કે આ દરવાજો ખુલે, અને જો એ કે વરસાદમાં આ નહીં કરીએ આપણે, અને જો વરસાદમાં દરવાજો નહીં ખુલે તો એ કે આપણો પાળો એ કે નુકસાન જશે. આવી ભીતિ મને આપી સમજો. હું અહીંયા ગયો, કીધું ભાઈ આ વસ્તુ તમારે કરવી પડે, બરોબર, ચલો તમને ઓઇલ ને એવું બધું આપી, ઓઇલના ડબલા આપી દીધા. કુદરતી દરવાજા ખુલી જ ગયા, બરોબર. એને કોઈ કઈ એક દિવસ ખાલી મુકેશભાઈ કામ કર્યું હતું, મુકેશભાઈ ગ્રીસિંગ એની રીતે કર્યું હતું, બરોબર. હજી પૂરેપૂરું કામ નહોતું થયું ત્યાં તો દરવાજા પેલા ખુલી ગયા. હવે વાત જે કંઈક પાણી જાતું હોય ને તો એના બે ત્રણ કારણ હોય કે ક્યાંક માનો કોઈક કાણું આડું આવી ગયું, બંધ થયું હોય તો એ આપણે લેવડાવી લઈએ.
પણ સાહેબ બે ત્રણ નથી, ઓછામાં ઓછા વીસ બારણામાંથી પાણી જાય છે, હું જોઈ આવ્યો.
અત્યારે એવું કાંઈ છે
અને સાહેબ પાણી બારણા ખુલીને જાય ને એ તો નિકાલ કહેવાય, એ તો થાય, પણ લીકેજ છે ને એ કાયમી પ્રક્રિયા છે. જ્યાં સુધી તળિયા સુધી પહોંચે ને ત્યાં સુધી લીકેજ ચાલુ રહે, કારણ કે તળિયું હોય એમાંથી પાણી તો જવાનું જ. તો પછી નીચે પાણી પહોંચી જાય એટલે
પ્લાસ્ટિકના ઓલા ભરાવ્યા હતા, મેં જોયું ને ત્યાં કે ઓલા જે પ્લાસ્ટિકના ઓલા કરી કરી અને જે કાણા જેવું હોય ને ત્યાં એની અંદર આમ ભરાવેલા હતા.
પણ સાહેબ લીકેજ તો હંમેશા દરવાજા ખુલે સાહેબ તમે
હવે માન લો આપણે એમાં જે કરવા જેવું હોય ને, જો અત્યારે જો વરસાદની ફૂલ આગાહી, બરોબર, તો એ હવે આમાં તો જો વરસાદ તો એ મને મોકલો.
હા એટલા માટે
અને બીજું એમાં જે આપણે કરવાનું થતું હોય, બરોબર, તો એ વસ્તુ એમાં ફિટ કરો.
આખો આખો ઘાટ છે ને એમાં લીકેજ છે.
માન લો કંઈક હું એવું ને એમસીબી જે એની અસર જાજી થતી હોય, પાણી આવવા ન દે તમે હરખી ભરી દો તો એને તમે ગાભો ભરાવો.
એટલે એના કારણે શું થાય, વચમાં ઉપર હોય ને થાય, વચમાં એકદમ પોઈન્ટ લોક છે ને વચમાં
હા
બરાબર, આપણા માણસો કામ કરી રહ્યા છે, તો એ સાહેબ કોની સૂચનાથી અત્યારે કરે છે?
હા, હવે અમને પ્રાદેશિક કમિશનર સાહેબ આજ સવારે આવ્યા હતા પોતે રૂબરૂ, અને અમને સૂચના આપી છે, બરોબર, કે ભાઈ આ કામગીરી છે એ એને
નહીં સાહેબ, એ એ આપણામાં આવે છે
હાઈવેનો રસ્તો છે, બરોબર, પણ અમને વડી કચેરીથી સૂચના આવી, બરોબર. અમે શનિવારથી વાત કરી હતી હાઈવેમાં કે ભાઈ તમે આ રિપેર કરાવો, કોન્ટ્રાક્ટરને વાત કરી, એના ડેપ્યુટી એન્જિનિયર સાહેબને વાત કરી, એના નીચે એસઓને વાત કરી કે ભાઈ કરાવીએ છીએ, જોઈએ છીએ, કારણ કે આપણે રોજ અહીંયા જોઈએ છીએ તો ભાઈ આ પ્રશ્ન છે, એમને જાણ કરી, પણ કોઈ રિસ્પોન્સ કાંઈ પ્રોપર મળ્યો નહીં. ઉપર આપણે નંબર આપે કે તમે વાત કરો ભાઈ આ કામગીરી જે છે એ થોડી તમારા લેવલે કરવી પડે, બરોબર. લોકો આપણને મને ફોન આવતા હતા એ વચ્ચે એક પરમ દિવસે જો કટર એક હલવાઈ ગયો હતો, ત્યારે મેં એને કીધું, મેં જો જવાબદારી ડાયરેક્ટ અમારી નથી, આ રસ્તો અમારો નથી, બરોબર,
સાહેબ? આપણને સાહેબ
આરએમસી સાહેબને તે કમિશનર સાહેબને તે આજે વિચારવું જોવે કે જે નેશનલ ઓથોરિટીની અધિકારમાં આવે છે, તો એને કદાચ માનો કે ગાંધીનગરથી ફોન આવ્યો છે, બરાબર? તો ગાંધીનગરે તે આજે એમણે ઉપલા અધિકારી તરીકે એને કહેવું પડે કે સર, આપણે જે કાંઈ વસ્તુ છે, વાત બરાબર છે, આપણે કરીએ, નો ડાઉટ, ન કરીએ એવું નથી, માનવતાને ખાતર આપણે કરીએ, પણ આજે આપણું વ્યવસ્થા તંત્ર એટલું ખોરવાઈ જાય છે કે આપણે ત્રણ દિવસ સુધી આપણે તમે ખુદ ટેકલ નહીં કરી શકો.
હમ
આવો અમે સમજીએ છીએ, તમારી પીડા સમજીએ છીએ, તમારી આખી વાત અમે સમજી ગયા, પણ આરએમસી સાહેબને હું કહેવા માંગુ છું, આજે આપની પાસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને મીડિયા દ્વારા હું કહેવા માંગુ છું આરએમસી કમિશનર સાહેબને કે સાહેબ, આ જે વસ્તુ જે છે, જે આપણા લેવલની ન હોય, એ સ્પષ્ટ તમે તમારી ઉપલી ઓથોરિટીને પણ કહો કે જેથી એટલે જ છે.
હમ હમ હા, એટલે જ મેં હા
દરેકભાઈ, મારી વાત એવી છે સાહેબ કે નેશનલ હાઈવે ઓથોરિટી અને સ્ટેટ હાઈવે ઓથોરિટી, રાજ્ય ધોરીમાર્ગ અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ, જ્યારે નવીનીકરણ એનું થતું હોય ત્યારે એ નગરના બીજા રસ્તાનો ઉપયોગ જ્યારે કરવા માંગતા હોય ત્યારે એક સાહેબ રોડ એન્ડ બિલ્ડિંગના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ એવા છે કે એણે જે શહેરનો અન્ય માર્ગ હોય નગરપાલિકાની માલિકીનો, એ માર્ગનો એને જ્યારે ઉપયોગ કરવાનો થતો હોય ત્યારે એને ટેન્ડર કરીને એ રસ્તો એણે વ્યવસ્થિત કરવો જોઈએ, એના ખર્ચે કરવો જોઈએ.
હમ હા હા હમ હમ
અહીંયા એવું બન્યું છે સાહેબ કે ત્રણ ત્રણ મહિનાથી એ લોકો હાલવા માંડ્યા અને આપણી ભલમનસાઈ કે આપણે હાલવા દીધા. ખરેખર હું તો એમ સ્ટ્રિક્ટલી કહું સાહેબ કે આપણે જ્યારે નેશનલ હાઈવે એનું નવીનીકરણ કરતા હોય ત્યારે આપણે એને સ્પષ્ટ કહેવું પડે કે તમે પહેલાં આ રસ્તો સરખો કરો, પછી તમે તમારું રોડનું કામ શરૂ કરો.
હમ હમ
એ આ બોડીની ભૂલ છે, બોડીએ આ કહેવું જોઈએ, આ બોડીએ નથી કીધું. એટલે તમે તમારી ફરજ સાચી બજાવો છો, પણ અમારો પ્રશ્ન એવો છે કે સાહેબ, જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટી પોતાનો રોડ કરતી હોય ત્યારે એને પહેલાં ફરજ આપણે એવી પાડવી પડે કે તમે શહેરનો જે પેટા માર્ગ છે, નગરનો માર્ગ છે, એનો તમે ઉપયોગ કરવાનો થતો હોય ત્યારે તમે રોડને સારો કરો.
હમ
અને એના માટે ઘણી જગ્યાએ સાહેબ ગ્રામ પંચાયતોમાંથી રોડ પાસ થતા હોય ત્યારે એના ટેન્ડર થતા હોય છે અને એ નેશનલ હાઈવે ઓથોરિટીએ જ એ કામ કરવાનું થતું હોય છે.
હમ
આ કિસ્સામાં ધારાસભ્ય જીતુભાઈ હોય કે બીજા કોઈ હોય તો એને આમ કેમ ન સૂઝ્યું?
હમ.